અયોધ્યા ધામમાં દિવ્ય અને ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો ત્યારે ધાંગધ્રા નગરમાં કેરી ગલી સોસાયટી વિસ્તારોમાં હિન્દુ કાર્યકર્તાઓ દ્વારા જાગૃતિ અભિયાન ચલાવેલ, જેથી તમામ વિસ્તારોમાં એક દિવ્ય વાતાવરણ ઊભું થયેલ અને જોમ જુસ્સા સાથે દરેક વિસ્તારોમાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો. ધાંગધ્રા નગર અયોધ્યા ધામ બની ગયો હતો. ધાંગધ્રાના વોર્ડ નંબર 6 માં વ્યાસના ચોરા વિસ્તાર મણિનગર મંદિરમાં 1151 દીપકની રંગોળી કરીને રામ લક્ષ્મણ જાનકી નાદ સાથે રામ ભગવાનની ભવ્ય આરતી મણિ નાગેશ્વર મંદિરે મોટી સંખ્યામાં ઉતારવામાં આવેલ. લોકોના ઉત્સાહ વધારવા નાચ ગાન સાથે પરિષદના નેતા હિતેશ ચૌહાણ તેમજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેતા મોહિત કંસારા આ દિવ્ય આરતી માંગ જોડાયા હતા અને લોકોના આશીર્વાદ લીધા હતા. રિપોર્ટ લકુમ નીતિન ધાંગધ્રા.